તમારું નસીબ તમારું ભવિષ્ય ઘડે છે કે પછી તમારી mahenat? કેટલાય લોકો જીવનભર mahenat કરે છે, પણ સફળતા નથી મળતી, અને ક્યારેક કોઈ એક તકો પામીને મહાન બની જાય છે. તો શું ખરેખર નસીબ મોટું હોય છે કે mahenat? થી વધુ હેલો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું, નસીબ મોટું કે mahenat? એક આવું સવાલ જે સાદો લાગે છે, પણ એના જવાબમાં આખું જીવન છુપાય છે. આ વિષય માત્ર વિચારવા માટે નથી, એ આપણું દૈનિક જીવન, સફળતા અને ભવિષ્ય ઘડવામાં મદદરૂપ બની શકે છે. ઘણા લોકો માને છે કે નસીબ એ છે જે આપણે નિયંત્રણમાં નથી રાખી શકતા. ક્યારે, ક્યાં, કોણના ઘરમાં જન્મ લઈશું એ આપણું નસીબ. ક્યાં તબક્કે કોની સાથે મુલાકાત થશે એ પણ નસીબ. જેમ કે રસ્તામાં પડેલું ચાંદીનું સિક્કું, પણ એ સિક્કું જો તમને દેખાય નહીં તો શું કામનું? થી વધુ હવે વાત કરીએ mahenatની. Mahenat એટલે પોતાનું બધું મૂકી દેવું એક ઉદ્દેશ માટે. આજ નહીં તો કાલ, આગળ વધવા માટે સતત પ્રયત્ન કરવો. સવારે વહેલા ઉઠવું, નોખા સ્કિલ શીખવા, નિષ્ફળતા પછી પણ છૂટું ન પાડવું. જે માણસો માત્ર નસીબ માટે રાહ જુએ છે, તેઓ રાહમાં જ રહી જાય છે. પણ જે mahenat કરે છે, તેઓ પોતાનું નસીબ ઘડી શકે છે. થી વધુ સાચું કહીએ તો નસીબ અને mahenat બંને જીવનમાં જરૂરી છે. નસીબ તમને તકો આપે છે, mahenat એ તકોને સફળતામાં ફેરવે છે. એક કૃષક નસીબથી વરસાદની આશા રાખે છે, પણ જો mahenat કરીને વાવણી ના કરે તો વરસાદ કેમ પણ આવ્યો હોય, ફસલો નહીં થાય. થી વધુ ઘણીવાર આપણે સાંભળીએ છીએ, તારું નસીબ નબળું છે, એનો તારો ઉગ્યો છે. પણ આપણી રીતિઓ ઘણી વખત લોકોને નિષ્ક્રિય બનાવી દે છે. આપણું ભવિષ્ય આપણે ઘડી શકીએ છીએ, જો આપણે સતત પ્રયત્ન કરીએ. Mahenat એ ભગવાનના પ્રસાદને પ્રાપ્ત કરવાનો માર્ગ છે. થી વધુ એક વિદ્યાર્થી પરીક્ષામાં નબળો. બધાને લાગ્યું આ બાળક કંઈ નહીં કરે, પણ 10 વર્ષ પછી એ પોતાનું સ્ટાર્ટઅપ ચલાવે છે. એના માટે કોઈ નસીબની રાહ નહોતી, એને માત્ર વિશ્વાસ અને mahenat હતી. થી વધુ તો છેલ્લે પ્રશ્ન એ નથી કે નસીબ મોટું કે mahenat. પ્રશ્ન એ છે કે તમે શું નિયંત્રિત કરી શકો છો. નસીબ તમારું હાથ નથી પકડી શકે, પણ mahenat એ તો તમારા પગે હંમેશા ચાલતી રહે છે. થી વધુ મિત્રો, તમારું શું માનવું છે? તમારું અનુભવ શું કહે છે? નસીબ મોટું કે mahenat? કમેન્ટમાં જરૂર લખો.